આઠ દિવસના બાળકને સર્જરી દ્વારા જીવતદાન. અમદાવાદની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે આઠ દિવસના બાળકનો જીવ બચાવ્યો, બાળક હાલ હેમખેમ. તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં, નારાયણા હોસ્પિટલ, અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવનરક્ષક બલૂન કોઆર્કટોપ્લાસ્ટીની સર્જરી સફળતાપૂર્વક કરી તેને નવજીવન આપ્યું છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી. નારાયણા હોસ્પિટલ, અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એઓર્ટાના કોઆર્કટેશન તરીકે ઓળખાવી હતી. આ તકલીફને ઓળખીને, ડૉક્ટર સાદડીવાલા અને તેમની ટીમ ઝડપથી બલૂન એન્જિયોપ્લાસ્ટી પ્રક્રિયા કરવામાં આવી. આ હોસ્પિટલના senior consultant cardiac anaesthetist doctor Hetal શાહે જટિલતાઓ ઊભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું. અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી. આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મુકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકે સ્વસ્થ થવાનું શરૂ કર્યું. બાળક હાલ પૂર્ણ રીતે હેમખેમ છે અને પરિવાર અને બાળકની ઓળખાણની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટર્સનો આભાર માન્યો હતો અને તેને નવજીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
અ, મારું નામ ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલા છે, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, નારાયણા હોસ્પિટલ, અમદાવાદ. આઠ દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી, જેને બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટી કહેવાય છે, જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે. એને અમે બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટી નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો. અ, બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુઅર હતી, તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલમાં ઓપરેટ કર્યું. અમારી પાસે બાળકના હૃદયની બધી જ ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે.
ખાસ કરીને સર, શું પ્રોબ્લેમ અને જે ખાસ કરીને જે મિડલ ક્લાસ વ્યક્તિ હતા તેમને કઈ રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવી?
અ, જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં, કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે, એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી. આ બીમારીમાં જો બાળકને અ, સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી, એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી કેટ કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટી પ્રોસિજર કરીને ઓપરેટ કર્યું હતું. અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવવો પડ્યો, એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી.
ખાસ કરીને બાળકને એનેસ્થેસિયા જે આપવામાં આવ્યું હતું એના વિશે સાહેબ જણાવો, કઈ રીતનું હતું?
આ આઠ દિવસનું બાળક જેનું હૃદયનું પમ્પિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય, એને એક એનેસ્થેસિયા આપવું એક ચેલેન્જ હતું. ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થેસિયા આપી શકો, પણ એને પછી વેન્ટિલેટર પરથી કાઢવું અઘરું પડે. એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂકી, અમે એને પ્રોપર મેઝર ડોઝમાં અમે એનેસ્થેસિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો. આ એક નવી પદ્ધતિથી અમે એને એનેસ્થેસિયા આપી, જેથી પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસ્થેસિયાનો ડોઝ આખો અમે મેઝર્ડ કરી શક્યા.
मेरा नाम हेमंत भटनागर, फैसिलिटी डायरेक्टर, नारायणा हॉस्पिटल, रखियाल, अहमदाबाद।
એવી રીતના કોઈ પણ જાતનો ચીરો કે ટાંકા મૂક્યા વગર, ઇન્ટરવેન્શન કહેવાય છે અમારી ભાષામાં, એવી રીતે બલૂન ઇન્ટરવેન્શન આખી પ્રોસિજર પાર પાડી હતી અને બાળકનો જીવ બચાવી શક્યા હતા.
आज जो प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के माध्यम से की है, प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा, जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी, उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में, जिसमें डॉक्टर दिवेश सडाडीवाला और डॉक्टर हेतल शाह, उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होके एक अच्छी ज़िंदगी लीड कर रहा है।
જો આ પ્રોસિજર સમયસર ના કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી સો ટકા શક્યતા હોય છે. પણ અમને ખુશી થાય છે કે અમે આ વસ્તુ સક્સેસફુલી પાર પાડી છે અને બાળકને ડિસ્ચાર્જ આઠ દિવસનું બાળક હોય એટલે બધી જ વસ્તુની ચેલેન્જ હોય.
नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी, मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली, उनके लिए भी हंस फाउंडेशन और नारायणा C S R fund foundation की सुविधा उपलब्ध है।
વજન ઓછું હોય, બે કિલોનું બાળક હતું, શ્વાસ ગંભીર ચાલતો હોય એટલે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની ચેલેન્જ હોય, બાળકની નસ લેવાની ચેલેન્જ હોય કે નસમાંથી વાયર પાસ કરીને હૃદય સુધી પહોંચાડવાની ચેલેન્જ હોય. અને આ બધી પ્રોસિજર અમે એનેસ્થેશિયામાં બાળકને વેન્ટિલેટર પર મૂક્યા વગર કરવાની એક અમારી મોટી ચેલેન્જ હતી.
Thank you.
એટલે અમારા એનેસ્થેટિસ્ટે
મને નરેશભાઈ.
અને.